તો ઠેલામાં વજન એટલો થયો છે ને જબરજસ્ત, શું કરવાનું? હા,
કોણ જઈને આયા?
આટલા આણે ગયો તો
ચમ હટલાણે
થોડું કોમ હતું એટલે હું તો ભૂમિકા લખેલું છે
કોની વાળાને જઈને આયા છો ને તમે તો?
તે પણ જવું જ પડે કે
પછી હું લાયા?
કોઈ ના, થોડુંક દાગીના જેવું લાયા છું.
ઠેલો મોટો લાગે, થોડું નહીં લાગતું?
એટલે કોઈ આમાં કેટલું હે કોઈ?
ના લાગે જ કોક વધારે. હા શું બોલો,
એટલે હું લાવ્યો ખબર છે?
મને તો ખબર હોય.
ચોદી લીધી.
સોજી લીધી આવા મૂકવા રેની.
ઓવે દાણી.
સારું કહેવાય, તમારી વાતો ના થાય પૈસા વાળા.
પણ મારી વાત તો સાંભળો, પછી વધારે ભાવ થાય તો વેચી મારશું ને પછી દાગીના કરીને પહેરશું.
બહુ આગળનું વિચાર્યું, પણ આટલી મૂકવા રહીને તમે સોજી લીધી, પૈસા ચોટ લાયા?
પૈસા વળી પડ્યા તો જ કીધા અમે પડ્યા પડ્યા વપરે જાય પેલા એના ઓનો કોક નિકાલ કરી નાખશે.
પરવીનભાઈ વિવાહ તો મારે આવીને ઉભા રહ્યા છે ઓગણે, પણ હવે પૈસાવાળાના પૈસા આલેલા છે, હવે મારે ઉઘરાણી કરવી પડશે એન પાસે.
હા હા હા. પણ હોમતુભા, કોઈ હોનાના ચોદીના કોઈ ભાવ છે?
હા
હું ચોદીને હોનું લ્યો, આ કિલો લેતા લેતા તો ત્રણ મને ત્રણ લાખ ઉપર ભાવ સંભળાયો બોલો.
વાત આશી તો મારે તો દાગીના વધારે લાવવાના છે.
તો ભાઈ તમારે તો માથાના બાલે પડી જાય બધા.
માથાના બાલ તો બરોબર છે, પણ જેને આલેલા છે ને એના માથાના બાલ મારા ઉસકાવવા પડશે.
હા હા હાચી, તો હાલી લાવે તો લેવા જ પડે. નવે છે અવસર આવ્યો છે ને ઘેર, અને અમારે હવે બે વાર પછી અવસર જ છે.
આગળનું વિચાર્યું છે એમ.
તાણ શું કરવું? એટલે પહેલથી થોડો કબજો કર્યો હોય તો સારું કે નકર આખો ઉભા રે
ખરેખર ખરેખર આગેવાનની બુદ્ધિ તો હું આજ જ ખબર પડી કે આગેવાનને આટલું બધું આગળ વિચારો.
તાણી. તો વિચારવું જ પડે કે જો હાલનું વિચારીએ ને તો પછી એ તો તરત જ પેલું થાય, પણ પેલું આગળનું વિચારીએ ને તો કોક મેળ પડે આપણો, એમ કહું છું.
એ વાત ખરી જે પણ હું હું લા દાગીના મી તો કહો
ઓમો દાગીના જુઓ, કોરી ચોદી લીધી છે.
કોરી
હા,
લ્યો, સારું કહેવાય.
બનાવ્યું નહીં કોઈ. પણ વળી કદાચ છે ને હું થોડું ચાર લાખ ઉપર થાય તો વેચીએ મારું પાછો, નકર પછી આ પડી મેલ્યું.
પણ હું એમ કહું છું કે પૈસા ચોટલા આટલા બધા તમે
હા, પૈસા પડ્યા તમારી જોડી.
પડ્યા હતા
ઓવે,
તો વાત મને આલજો થોડા.
પણ એ તો પેલા બોલવું તું કે
વાત આશી, પણ હવે દાગીના તો મારે કરાવવા છે, એના પૈસા હવે મૂર્ખા લઈ ગયા છે, એટલે આલવા નોમ નહીં લેતા.
તે હીરા લઈ લ્યો, નકર રહો પછી.
હિંમત કરવું પડશે મારે, હિંમત કરવું પડશે. હવે ઉઘરાણી ટાઈટ જ કરવી પડશે એન પાસે.
એટલે તમારે જાણે અવસર આયા છે.
કોણ આ બીજો મહિનો છે, પાંચમા મહિનામાં સિયાન વિવાહ છે.
હા, જે તાણે હાલથી અવેર કરવાનું ચાલુ કરો, નકર પછી નહીં કરીએ કો કોઈ.
એ વાત આશી. હું તો નકા વિચાર કેવો હતો, હું ચોથા મહિના બધું ભેગું કરશે.
અને અત્યારે જો હાલ આપણે તો બધી સિસ્ટમ દરબારમાં શું કર્યું ખબર છે કે કે જેટલું પાલન કરો એટલું સારું પાછું.
એ વાત ખરી.
હું એમ કહું છું.
આપણે પેલા લાવવાના ધૂંધણીઓ ધૂંધુણ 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 વાગે ને રહ્યા, અને બે લાવી દે પેલા ભૂંગા પો પો કરી જોઈ રહ્યા.
હા, એ જ જોઈએ આપણે તો. ચાલે ચાલે, ગમે તેમ ધૂસ પાડો.
પણ મારે હવે પેલા પૈસા આલેલા છે ને જેને જેને એ ઉઘરાણી હવે ટાઈટ કરવી પડશે. અને હું કહું છું હીરા એને પાંચ પૈસા લઈને બસ મારા
હા એ હા બોલો. તમે ઓનો વજન તો ઉપાડો, કેટલો વજન છે કાકા?
હું જોઉં ખોલી
ના ખોલવાનું નહીં, આ તો ખાલી બતાવ્યું. ખોલતા ના ના, એમ એવું એવું બતાવાતું હે.
પણ લાવ નહીં લઈ રે. જે દાડે મારે લેવા જવાનું થાય ને હટલાણે એ દાડે તમારે આવવું પડશે.
હા,
કેમ કે આપણે ભાવ તાલમાં ખબર પડતી નહીં એટલી.
અરે આપણે સારી રીતે ઓળખી છે રાય.
તમારે ઓળખાણ તો છે કે, અને પછી પૈસા બાકી રાખશી કે નહીં રાખી?
ઓય રાખશી ને રખાવશું વળી, પણ તમે વ્યવહાર સારો રાખશો તો રાખશી, નાખે બધું પટ્યું.
વ્યવહાર તો છે, તમે મન નહીં ઓળખતા.
હા તો વ્યવહાર સારો રાખજો, હાલ દે.
હારું હાડો તાણ હું તમને આ બધી સગવડ કરી અને તમને બે દાડા મૂક કહું, અને મારે અંગાત આવવું પડશે પાછું.
હા સારું હડો હો. હા હા હું આવ્યો.
કેમ કે હવે તો વિવાહથી રોગના આવીને ઉભા રહ્યા.
હા હા એ તો બરોબર છે.
હારું હાડો તાણ.
મને તો આ મૂકી દે આવ્યો ને કે આ તો બધા સાવું કરે એવું કરીને મેલ્યું છે એને તો.
છોકરાને બાઇક લઈ આવેલું છે, છોકરો ઘણી વાર ઘેર ઉભો રહેતો નહીં. અને પાછા ઓમ તો બાઇક ના લઈ એટલે કે હા નતા ખાતા, કાકા બાઇક લઈ આલો, કાકા બાઇક લઈ આલો. આ અને આ ચાર મહિના એવું વાંચ્યું છે ને કે ઓને ઓઇલ ચેન સક્કન બધું સર્વિસમાં આવ્યું છે. એ ઓમાજી લે,
બોલો કાકા, આ બાઇક સર્વિસ કરાવવા આવું, પૈસા આલો
અરે કાકા વાળી તું જોત ખરા આનું શું કર્યું છે.
તો પૈસા આલો તો હું સર્વિસ કરાવતા આવું. મારું લગ્નમાં જવાનું છે બાઇક લઈ.
પણ પૈસા તો હાલ એવું છે ને, આ હરિયાળી હમણાં ઉતારી છે.
હા,
એ હરિયાળી કોક બોરી જેવી થાય ને તો પછી ઘટાઈ અને એને સર્વિસ કરાય. અને તું છે ને જેવો એને હાથમાં થતા કેટલા વખત લાવ્યું છે
પણ એમ નહીં કહેતો, પૈસા આલો ને તો હું હતું એવું ને એવું કરાવી દઉં પાછું. ના હોય તો હવે ઊંચું
ના અત્યારે કોમ કર, આ બાઇક છે ને આલ દેવું છે.
આર્યો આલી દેવું છે ને વી ફોર લેવું છે.
વી ફોર ની આપણા સ્પ્લેન્ડર શોભે, આ ના શોભે.
સ્પ્લેન્ડર નહીં, વી ફોર લેવું છે.
તું તું મારી વાત હોભળ, આપણે શોખ જવું હોય તો ચાર જણા મના બેસી ગઈ.
હા, ચાર જણા ના બે.
અને આપણે અને આપણે કેવા ખબર છે, આપણે ખેતી કામ ખેતી કામ કરવા વાળા, કારણ કે આપણે તો મોય ખાતર લઈ જવું પડે, ખોણે લાવવું પડે, એટલે આપણે ના શોભે.
હા
આ આ ખાલી શોભે કે જે સિટીમાં રહેતા હોય ને એને શોભે. એટલે આખા સર્વિસ બોર્ડ જો સારી કિંમત આવે ને તો આલી દેવું છે.
બરોબર. પણ હારી તો અનાજ કેટલા આવશે હવે?
વડા જે આવી તે ચાલીસ પચાસ હજાર આવશે કે એટલા આલી ને આપણે આંબોડી હપ્તા પર લાવી દેવું છે.
હા, એટલા આવશે. હારું,
એ સ્પ્લેન્ડર હોય ને તો ફોર વીક આ મારે આખતે ફાવે કે એ તો આવડી જાય રાગે રાગે.
પણ તમને ચો આવડે છે? સારું સારું હેડો.
અને પેલું ઘરમાં જઈ અને પેલું દેણું દળવાનું છે ઘરતીમાં, અને કે હમણાં પેલા આવશે તો ભા કરશે પાછો.
હા હારું, હું જઉં હેડો. અને તમે આજુ પૈસા આલજો, બાઇક લઈને જવાનું છે પાછું બપોરે.
હા વધુ લઈ જાજી.
હા,
અરે છોકરા માનતા નથી અને હવે શું કરું મારે? હવે કોક કરવું પડશે મારે. ઓ આગેવાન,
હા બકુબા, હું છે?
અમારો વાત કો, આવો તો ખરા.
પણ એમને હું બોલાવો છો ડાયરેક્ટ?
અલ્યા પણ આવો તો ખરા, એમને તો હું કહું ઉભા રે
હું છે કો?
બેહો.
હું કહો છો કો?
હું એમ કહું છું, આ બાઈક વેચી અને સ્પેન્ડલ લાવવું ફોરું ફોરું.
હા હા, શું આનું ચેમ હું દલાલું કરું છું?
એ કે દલાલ નહીં, પણ આ તો કોઈ પૂછતું પૂછતું આવે ને તો કહેજો, કારણ કે ઓમો ખોણને કટ્ટા નહીં આવતા કે ખાતરનું ખાટું આવતું નહીં.
હા હા, કે પણ આવું હું લેવા પેલું લાયા તાણે?
અલ્યા પણ આ છોકરો જુઓ કે કેટલો રિહાણ હતો.
એ તો અત્યારે છોકરા શોખીન છે.
એ શોખીન છે, સાચી વાત છે, પણ આગેવાન ઓમો આજુ આપણે ના શોભે, આજુ સીટીએમ શોભે.
હા તો સીટીએમ છો આપણે સિટીમાં લઈ નહીં જતા?
અલ્યા આ વાત સાચી, પણ આપણે તો ગોમડાવાળા છે,
હા તો ગામડે જેવું લાવવાનું.
ગોમડા જેવું સ્પેન્ડલ ફોરું હોય ને.
એના કરતા એક કામ કરો, બળદ ગાડું લાવી દો.
હા અરે આગેવાન,
બળદ ગાડું ચાલે.
બળદ ગાડું તો આચી આચી ને હવે ગયડા છે.
હા તે હીર્યું ચાલે, શું અડે ના કે કોઈ નહીં કે માથા કૂટે.
કેવું હતું ખબર છે?
હા,
કેટલી ઘંટી આપણે અમાર વખત તો કેટલી જોઈનો કરી, પણ અલ્યા ગાડા ના સુધી બે બળજિયા શણગાર્યા હોય અને ગાડામાં ભાઈ શણગાર કર્યો હોય અને મોય હોન બેઠા હોય, જોઈને બેઠા હોય, સેવા ગીતો ગાતા હોય.
એટલે ગાડા ને બેસીને જતા કે? હા હા હા, છે ચો ગાતા હોય ગાજુ વાળું
ગીતો તો એવા આપણે નહીં આવડતા, પણ તો વાત કરી છે.
તાણે? વાત સાચી છે, પણ તમે પેલા બળદ ગાડા નેચે થઈને બેસતા હો કે મોય?
ના ના, ઉપર બેઠા અમે તો.
એવું છે એમ?
અને ઓહ તાણી એ વાત કહું છું, ઠેલાઓ, આ ઠેલા પર નામ લખેલું છે, આ ભૂમિકા છે.
ના હોય ના આડો તમે. આ ભૂમિકા લખેલું છે. ઓવે ફાટલાણે જતો.
હા, આ ચોક જઈને આયા લાગો છો. એ કે આ દાગીના મૂકવા જતા
એટલે એ દાગીના મૂકવા નતો જો, લેવા જતો.
અને દાગીના લાયા?
ઓવે દાગીના નહીં લા, કોરી ચોદી લાવ થોડી.
શું લાયા? ના હોય.
હાચી વાત છે.
એટલે આ કોરી સોજી?
ઓવે
એટલે આ સોજીના ભાવ કેટલા છે?
ભાવ તો શી, પણ શું કરું યાર, મારા હાલ હવે અવસર આવવાની તૈયારીઓ છે, પહેલથી કીધું કોક કરવું.
એ મજાક કરો છો ખરેખર?
હાચી વાત છે ખરેખર. રૂપિયા ચાર લાખ રૂપિયા આલીને આવ્યો.
એ કે તમારા કોઈ પૈસા આયા છો?
પૈસા તો પડ્યા, હવે મજૂરી કરીએ ના હોય.
એવું છે એમ?
હા
એ કે તો હાલના હાલના ગણો ને તો ચાર લાખ રૂપિયા છે, પણ એ કોઈ આમ રાખવા છે, કોઈ દાગીના બનાવવાના છે.
હા હા, આ તો વધારે કદાચ ચાર લાખ ભાવ થઈ જાય ને તો વેચીએ મારીએ.
હા એવું છે એમ?
ઓવે
અલ્યા તારે હોય તો દાગીના લાયા, અમારે તો હજી આવું અમે તો કોઈ લાવી જ નહીં. આ જુઓ કે આ આટલા મોંઘવારીના દાગીના લાવી છે, એ કે આ દાગીના હાસવી મૂકજો પા.
તે કોણ લઈ જાય અમારા ઘરમાં ને?
અલ્યા લઈ ના જાય, પણ એમ કે જોખમ કહેવાય કે
વાત તો તમારી સાચી છે, પણ મારી વાત સાંભળો, આ જોખમ છે ને જોખમ, આ તો ઠેકોણા થઈ જાય.
એમ, કારણ હા હા એમ એક કે મારે કેવું કોઈ ખોટું નહીં, કારણ કે જોખમ હોય ને એટલે આપણે હાસવું પડે, કારણ કે આ જોખમ કહેવાય.
હા સાચી વાત, પણ તાર મને એમ નહીં આવતું ને, એટલે હું બતાવું કેટલા સીધો હોય. તમે જુઓ, તમે જુઓ, શું કે?
હા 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 હા, ખરેખર તમે ખરેખર શું કર્યું છે?
પણ હું તમને કીધું નહીં બતાવા, પણ આ તમે શીખર શોધી વાટમાં પાડી ગયા મને.
અરે બેઠો તો હું તો પેલા છોકરા, આ છોકરા કે આ ભાઈ નો આ વાત તો શેઠલે બોલે છોકરાને.
પણ તમે બાઈક આવ્યું વીસી મારો ને બીજું ફોરું લઈ લ્યો
અમાર તો દાગીના હું લાવે શેટલે ઉઘરણ્યો છે,
એમ કે
દેવ ખૂબ થઈ ગયું અમાર તો.
લે હડો, હું જવું હવે, મારે મોડું થાય છે.
હા જો હડો.
હો બકુબા, આવજો તાર.
હા હા હા, વાંધો નહીં.
હો એ હા.
અરે દાગીના લઈને જોઈ છે, પણ મને છે એવું લાગે છે કે દાગીના હોય ને આટલી મોંઘવારીમાં હોય સોજી લાવી છે, મારે હવે કોક કરી ના હોય તો કાળામાં ધોળું કરવું પડશે અને આ દાગીના લાવવા પડશે. પણ હું દાગીના લાવ, એક તો પેલા આ પેલા પૈસા આલવાના છે.
બાથી ઘેર બેઠા
હજારો ભાઈ વધારો.
વધારવાનું તો ઠીક વાત છે, પણ હું તમને એક વાત માટે આવ્યો પાછી બા.
હા બ્યો
કેમ તાળા મારી બેઠા છે એમ કહું છું.
ડોશી કુવા પર આવી નહીં હજી, તાળું મારી જશે
અચ્છા, હું હવે આ તાળા માટે જ આવ્યો સમજી લ્યો.
તાળા માટે જાય.
પેલું જે પેમેન્ટ હું તમને આલ્યું છે પૈસા એરા તમે આલી લ્યો.
ઓ હવે
હવે મારી આગળ સિયાના વિવાહ કરવા છે.
વાત સાચી છે,
તમે આજનું કાલ મિલતા નહીં પાછી બાજુ, નકર આ ઘરના તાળા છે ને એ એમની એમ રહે પછી.
વાત સાચી. મારે લગ્ન કરવા આવ્યો છે, તમને પૈસા, તમારા પૈસા દૂધ ધોઈને પૈસા હું આવ્યો
દૂધ નહીં ધોવા, જે હું માગું છું એરા પાછા આલી લ્યો. પેલા આગેવાન છે સોજી લઈને આયા આજ.
લઈને આવ્યા છે.
એક ગમે તે કરો, કાલ દાડો ઉગતો ઉગતો મારે પૈસા જોવી રહ્યા.
હાર વડ પૈસા તમને મળી જાય.
મળી જાય ને મળી જવા જોઈ.
મારે જીતુ બાપાને પૈસા લેવાના, હું તમને આવી દેડો.
તમારા કાળા સુરના પાંચે લેવાના ના લેવાના મારે કોઈ મતલબ નહીં. મારે હવારમાં પૈસા જોવી, બરોબર?
હારું હારું હારું
આ તમને કીધું, બીજો પેલા કહેવા નહીં આવું.
હારું હારું
એ કે જાગતા રહેજો ને, આરી વાત મગજમાં રાખજો.
હારું હારું,
દર ફેરા ગાઢી નાખો, આ ફેરા ગાઢતા ના.
નહીં કાઢો નહીં કાઢો.
હો કે
હા તમારા પૈસા મને ખબર છે, પૈસા આવી ગયું.
અવસર કરવાનો છે કે માગે છે?
હારું હારું,
બસ જાણતા જોવું, બસ સારું સારું. આ કઈ સારું નહીં થાય તો હું સારું કર્યો પાછું ઘેર આવીને. ઓળખો છો મને તમે પાછા?
પૈસા હું તમને આલવાનું છો ના પાડું છું.
પણ ચારનો માગું છું.
પંતુભા પૈસા આલવાનું હું ના ના પાડતો
પણ તું રોજ દર ફેર આવું કીધી, સારું હવારમાં આલુ આલું છું, પણ કોઈ દાડે આલવા આવે છે ઘેર?
એમ નહીં. તમે
જે દાડ એનો અભર જે દાડ લેવા તે દાડ હમતુબા હમતુબા કરતા તે ઓગણા આયા હતા.
પૈસા તમારા દૂધ જોઈને પૈસા હું આલી દઉં,
દૂધ નહીં ધોવાય, તું તો પોણી ધોવાય ધોઈ હાલવાય, પણ પૈસા જોઈ મારા હવારમાં.
પણ એ પૈસા પર પાણી ધોયેલા નહીં ચાલે અને દૂધ ધોયેલા તો હેડથી પાછા.
તું ખાલી પૈસા લેવા આવજે, માથાકૂટ ના કરતો. આજ મગજ જુલું જ પાછું.
હા તમે જો પૈસા મળી જાય.
હવારમાં પૈસા જોઈ,
હારું હારું, હવારમાં
દસ વાગે પૈસા જોઈ ને અગિયારનો.
નવ વાગે, નવ વાગશે, નવ વાગે પૈસા તમે તારે તમારા ઘરે આવીને આવી જાય બસ.
હા, હું તને દસ વાગ્યાનો ટાઈમ આલું ને અગિયારનો ટકોરો હોય વાગશે તારે.
હા નવ વાગે, નવ વાગે
હા,
મારે જીતુ બાપાને જવું પડશે. ઘણા હુમતુપા કડક ઉઘરાણ કરીને ગયા છે. ડોશી તો છે નહીં, ડોશી આવે એટલે હું જાઉં જીતુ બાપા.
બસ પૈસા આલવાનું તો નોમ નહીં લેતા, ઘરાના કોક કોમ ચાલુ કરી નાખ્યા છે. એટલે જીતુબા, એ જીતુબા, ઓહો હો, ઓને તો એ માપ પછી તો જાવ મકા બાયણે આવજો. પેલા ભૂલી જ જાજો કે હમણાં છે મન તો.
ઓ હમતુબા, આવો પધારો.
હા વધારે પણ બહાર આવજો, શું કોમ છે મકાવ? ઘરનું કોમકાજ સારી જ લીધું છે,
કેવું બનાવ્યું છે?
ઘર તો મસ્ત બનાવી છે ને.
બનાવ્યું છે?
ચેલો ખર્ચો છે મય? હા,
આ સ્ટાઇલનું બધાનું થઈને પચાસ હજાર ઉપર થાય છે.
પચાસ હજાર ઉપર છે. ઘર બર વ્યવસ્થિત લઈ લીધું તમે હો કે?
હા, હવે કરવું પડશે વ્યવસ્થિત. તાન કેટલી વાર રાખશું હું સાપરું?
હા, ના ના વાત સાચું. હવે એ બધું આવ્યું છે ને, આ કોમ જે બાકી છે ને એનું તમારે કરવું તો કરજો અને ના કરવું તો કોઈ નહીં, પણ પેલા જે હું પૈસા માંગુ તેરા લાવો હડો.
એટલે હોમતુબા,
એ બધી વાત તો છોડ, કોમ ના ગણાતો દર વખત હું આવું એટલે તું કોમ જ ગણાવે, તારે કોક ના કોક ગચકડું હોય છે.
હા પણ મારી વાત તો સાંભળો. આટલું કોમ પટાઈ દેવા દો પછી પૈસા આલું, કારણ કે
એ બધું વાત તો છોડો, મારે કોઈ ચીજ વાપરવી જ નહીં, મારે પૈસા જોવી. ચમ કે મારે કાલ છોકરો પહેણાવવાનો છે, હવે તને ખબર નહીં પાછી.
હા જે છોકરાને હગું કરાવો ને પેલું મુહૂર્ત ઘટાઈ દો ને.
કમ્પ્લીટ થાય ત્રણ મહિના પછી ઘોડા ચડાવવાનો છે નહીં.
પણ વાર છે કરી ત્રણ મહિનાની
ના, પેલા આગેવાન દોઢ લાખની સોદી લઈને આયા, દાગીના કરીને આયા, અને હજી અમે ઊંઘમાં ઊંઘમાં રહ્યા.
લઈને.
એ કે જે હું પૈસા આલ્યા છે ને એના મને ટેમસર આપી દો કે મારે આગળ કોમ થાય, મારે વધારે ના બોલવું પડે.
પણ હું કહું છું આટલું કોમ પટી જાજો ના કે પેલા કારીગર આવો અમે આબરૂ જાય લ્યા.
જીતુબા, આબરૂ જાય કે ગમે તે જાય, મારે પૈસા જોઈશે. હવે હું તમને પ્રેમથી કહું છું એટલે તમે માની જો. મારા છોકરાને હગું થઈ ગયેલું છે અને એને પહેણાવવાનો છે કે મારે સવારમાં પૈસા જોઈશે.
એટલે હવારની તમને હું અઠવાડિયામાં કરી આલું છું,
અઠવાડિયું નહીં, મારે કાલ વહેલા પૈસા જોઈશે ને કાલ મારે જવાનું છે હુનીવાડામાં. આ બધું કોમ થાય છે, આ બધું કોમ નહીં થતું
પણ અધૂરું પડ્યું કે બાતચીત ના મેકાય કે.
જીતુભાઈ? એ બધું મારે કોઈ ના જોવે, મારે સવારમાં પૈસા જોઈશે.
હા રેડો, હું એક જણા કાન માગું છું, એ મને કાલ આલી દે તો હું તમારે કાલ હજે પૈસા આપી દઉં બસ.
કાલ હોજની હું વાયદો નથી જોતો, કાલ વહેલા મારે દસ વાગે જોઈ ને અગિયારનો ટકોરો ઓહણ હું આવીને વગાડ્યો પાછો. હું તો ચોખ્ખા શબ્દમાં કહી દીધું.
હા રેડો, તાર હું એ માગું છું જણા કાન ફાઇનલ પૈસા લઈને આવું ને આજ હોદના આલી દઉં બસ.
હા હા, આવું બોલવાનું.
રાતે આજ જાતે પૈસા આલી દો.
અરે મોઢે જ બોલ્યા તો હમણાં ગમે છે આમ કાળી રાતના ગમે તે કરી પૈસા લઈએ નહીં.
હા તમે મારો એ દાડે ખરા તાગડો કોમ કાઢ્યું છે ને, તમારા પૈસા હાસા કાલ હોજ પડતે પડતે કે આજ રાતે તમારા પૈસા મળી જાય તમને.
હા ભાઈ, આવો વ્યવહાર રાખશો ને તમે તો તમારે બીજો ફેરા કોમ નીકળશે.
હા બસ,
તમે એકના ફાંડ માગતા હોય કે બેના ફાંડ માગતા હોય?
ના માગો તો એક જ જણા તમે.
હા, તે પૈસા મારે જોયું કે દસનો ટકોરો ને અગિયારનો મોં વગાડ્યો, પછી શરમ નહીં રાખો પાછી.
હા હા હો ભલે ભલે.
હો કે?
હા અલ્યા આ તો ઘર ઉજી આવી જશું આમ તું બા. હો આપણું ગાડે એવું કર્યું છે, કરવા દે તને મારે ઉઘરાણ માગું છું પૈસા ઓછા થોડા હાલવાના છે.
હલો,
બોલો.
અલ્યા બકુબા, આપણે કોઈક બાકી છે?
અરે જીતુભા, એક વાત કહું, તઈ પોસ્ટ પેડ મોડા પડ્યા, ખાલી પોસ્ટ જ બેડ મોડા પડ્યા.
હા કો. ચમ? એટલે મોડો તો ભલે સો પડ્યો ગમે તેટલું, તમે હું હાલ તમારી ઘેર આવું છું, મને પૈસા મારા જોઈ.
હા, પણ એક એક કામ કરો કે હાલ હાલ ઘેર ના આવતા,
શું કરો? ચમ?
એક કામ કરો, હું તમારા ઘેર આવું છું, એક કામ છે મારે એકી.
હા ચમ? હા તો જલ્દી આવો, પૈસા અંગાજ લેતા આવજો, બા માગું છું ને ત્યાં.
અરે વાત કુ, હેડો હેડો આઈને કહું બધું.
હા તો જલ હા જલ્દી આવો.
હા, હું
ગધાડા લાવી છે બે પગવાળો, પૈસા લાતા નહીં. ચલો ટાઈમ થઈ ગયો, સો મહિના થઈ ગયા, મહિના માલ દે એમ કહેતા હતા. હા ભાઈ આજ તો ઘેર
શું કહું હોય ને, શેમ ફોન કર્યો સુબાનો હોય? આજથી ક્યાં ફોન કરતા હતા, પણ હવે ફોન ફોન કરીને ફોન કરવાનો હવે જ હવે ટેમ મળ્યો.
ઊંચી ઊંચી વાતો કરે છે, પૈસા નામ લેતા નહીં.
ઓહો ઓહો ઓહો, આ હું આદરી બધું
કોમ આજ નહીં દેખાતું?
એ કોમ તો ઠીક છે, પણ પેલું હું લાયા છો?
પથરા માથામાં છોડવા,
એ કે તમારે છોડવા કે તમારે ડોશી છોડવા?
જેમ કન પૈસા માગતા ને એવન છોડવા,
પણ એમ નહીં, પણ પૈસા પણ પૈસા માગો છો, કોઈ આખું ઘર નહીં માગતા તમે.
એટલે ઓછા નહીં માગતો.
ખબર છે, ખબર છે,
પેલું ગધાડું લાવ્યું છે ને એટલા જ માગું છું ભાવ,
એ ગધાડું નહીં, એ તમારા માટે ગધાડું, હા અમારા માટે બાઈક છે પાહું.
પણ ગધાડા જેવું લઈને આવ્યા છો, બાઈક છે જે.
એ તો બધું ઠીક છે, પણ હું કહું છું
શું કહો છો?
પૈસા છે આસુબાના તમે ઉઘરાણી કરી
એટલે અમારે કોઈક માગવા આવે ને ઈવન આલવા પડી.
તો, પણ તમે મૂર્ખા જ છો,
ચમ લ્યા
મૂર્ખા છો મૂર્ખા.
ચમ?
કારણ કે કોકને ઉઘરાણી આલી લેવાય ને આ પછી કોમ આદરાય.
એટલે બકુબા તમને ખબર ના ને તો એક વાત કહું, આ જે તમે કીધું ને એ પેલી તમારે સલાહ લેવી પડે, તમારે જાણવું પડે.
હા હા હા,
કારણ કે હું તમારા ઘર માગતો તો પેલું ગધાડું લાવીને ઊભું ના કરાય, પેલા તમારે પૈસા મારા લો ને પછી ગધાડું લાવાય.
એ કે મને એવું લાગે છે તમે થોડા ભૂલી ગયા લાગો છો.
હું ભૂલી ગયો છું?
આપણે શું અદાર છો તો
આધાર વળી એક જ તો
એ એમ નહીં જીતુભાઈ, ઉભા રહો ઉભા રહો ઉભા રહો. આપણે વધારે શો છો તો કે પૈસા લઈ જવાના અને પૈસા ઓગણપચીસ દિવસે પૈસા આલી જવાના. એ કે હજી ઓગણપચીસ દાડા શ્યા નથી, આ ચોવીસ દાડા શ્યા છે.
ચોવે નહીં, સો મહિના શાસ. એટલે તમારા કેલેન્ડરમાં યા ભૂલ પડી હોય ને તો પત્તો ફાડવાનું રાખો.
એ કે હું ઊંઘમાં નહીં, હું જાગતો જ છું.
જાગતા હોત ને તો આટલા પૈસા લીધા હોત. એ બધું મારે ના જોવાનું. પેલું વેચી મારો ને આજ હોજ સુધી મારા પૈસા લેજો, કારણ કે મારે હમતુબાન કાલ વહેલા પૈસા આલવાના છે.
આ કદાચ થઈને પૈસાની સેટિંગ ના થાય તો હું કરશો?
એ ગધાડું મારા ઘેર લઈને ઊભું કરી દે, હમતુબા ના લેવ.
એમ તો કોઈ ભાઈ અમે અમે પછી હાથમાં તો બંગડીઓ નહીં પહેરી પાહી.
એટલે અમારે હાથમાં તો બંગડ્યો અમે નહીં.
અને એ તો હું કહું છું પૈસા તમને આવી દે ટેમસર, પણ પેલા આગેવાનની કોઈ વાત ખબર છે?
ખબર છે લાશ કોક સોરી.
એ કે સ્વાદિત લાયા છે પણ એના હાસવીને નાખી તો સારી વાત છે.
આ શું વાત તો એ મને થોડું પેલું થાય, કારણ કે રાતના એરા ને વર રાખવા કુવા વર જતા રહે છે ને, ઘેર ડોશી એકલી હોય છે.
એ કે હું એક એક મગજમાં પ્લાન લઈને આવ્યો છું, શેવો ખબર છે?
હા,
કારણ કારણ કે હીરા સ્વાજી લઈને આવ્યા છે બરોબર, તમારે અમે આપણા હોમથી પણ પૈસા આલવાના છે.
હોમ તો વાને ચાલવાના
કેટલા આલવાના છે?
એ માગે ત્રીસ ત્રીસ ચાલીસ હજાર રૂપિયા.
એ બધું તો પૈસા આપણે કોમ થઈ જાય એવું છે. એ ઠેલો તો આખો ઉપાડી લઈને આવ્યો તો તમારા ઘરનું કોમ થઈ જાય અને મારું મારું માગતું લઈ જાય. હવે છે ને આ હું કીધું ને એ મગજમાં રાખજો. હવે તને હું જઉં છું અને કાલે હોય વાત.
કાલનો દાડો કરશું ને તેના વળે કહી દે
અરે ઓળે નહીં થાય, રાતે નહીં, દાડે કરશું જે કરશું ઈ.
રાતે વાત.
કારણ કે આપણે છે ને વાઘ છીએ પાહા, એ કીધું અમે બે તો નહીં. ખાલી એટલું યાદ રાખજો, મારું કામ થઈ ગયું, તમારું થઈ ગયું અને હોમતુબાનું થઈ ગયું.
પણ જો એનું કોમ નહીં થાય ને તો કાલ વહેલા પેલું વેચી મારજો, પૈસા આલે.
વેસવાન થતું નથી એનું કોમ હવે, એ કોમ ફતે થાય હવે.
હા, મારું ગઢવાડા, હા ગઢવાડા, હા.